નમસ્તે મિત્રો, આજે આપણે પનીર અને ચીઝ બંનેના મિક્સ પકોડા બનાવવાના છીએ. તો આપણે ચણાનો લોટ લેવાનો છે, એમાં ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા મરચાં, ઝીણી સમારેલી કોથમીર, ટેસ્ટ પ્રમાણે મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું અને ચપટી હળદર, થોડોક અજમો લેવાનો છે. ત્યારબાદ આપણે એમાં થોડુંક પાણી નાખીને સરસ મજાનું પકોડાનું બેટર બનાવી દેવાનું છે. બહુ પતલું નથી બનાવવાનું, થોડુંક વ્યવસ્થિત રાખવાનું છે, એટલે પનીરના પકોડા ઉતરે એવી રીતે આપણે રાખવાનું છે. ત્યાર પછી આપણે એમાં ખમણેલું ચીઝ નાખવાનું છે. ચીઝ નાખ્યા પછી પનીરના કટકા, મીન્સ પનીર જે ઘરે જ બનાવેલું હતું તેના કટકા અંદર નાના નાના કરીને એડ કરવાના છે. બરાબર બધું મિક્સ કરી દેવાનું. પછી આપણે એમાં ચપટું બેકિંગ સોડા અને એની પર તેલ નાખીને ફરીથી સરસ હલાવી દેવાનું છે. હવે આપણે તેલ એક બાજુ ગરમ કરી લેવાનું છે અને એક પછી એક પનીર પકોડા ઉતારવાના છે. આવી રીતે એક બાજુ થઈ ગયા બાદ તેને બીજી બાજુ પણ સરસ મજાના બ્રાઉન કલરના કરવાના છે. બધી બાજુ આવી રીતે પકોડા તૈયાર થઈ જાય પછી આપણે એને તેલ નિતારીને સરસ રીતે કાઢી લેવાના છે. પનીર અને ચીઝ બંને મિક્સ હોવાથી નાના મોટા બધાને જ ભાવશે. એક વખત ટ્રાય કરજો. મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો સરસ મજાના પનીર પકોડા સોસ અથવા ચા સાથે તૈયાર.